સ્વામી મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી Jogi astroમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે છવ્વીસ બાર બે હજાર પચીસને શુક્રવાર, પોષ સુદ છઠ તિથિ છે. અનુરૂપા ષષ્ઠી આજના દિવસને બાંગ્લા બંગાળમાં તરીકે આ રીતે ઓળખતા હોય છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે બપોરે એક ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે સવારે નવ ને એક મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આ નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે બપોરે બે ને એક મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. આ વ્યતિપાતમાં જન્મ થાય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એને જીવનમાં બહુ ઉત્પાત થતો હોય છે, એના ગરમી બહુ થતી હોય છે શરીરમાં, રોગ ગરમીના થતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે બપોરે એક ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિની અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ કુંભ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ કુંભ ગણાય છે. કુંભ રાશિ સત્તાવીસ તારીખે મળસ્કે ત્રણ ને અગિયાર મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં ઘરેથી નીકળો છો તો આટલું સુકન કરીને નીકળવું જોઈએ. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ અને વારના શુકન પ્રમાણે આજનું શુકન કરીને નીકળો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. એમ તો આજે શુક્રવાર છે, ઘરેથી નીકળો છો તો માતાને, મોટી બહેનને, માસીને પગે લાગીને નીકળવું જોઈએ તો સારી સફળતા મળી શકે છે. આજે ઘરેથી નીકળો છો ત્યારે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને નીકળવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. તે સિવાય આજે તમારી પત્નીને લઈને બહાર ફરવા જવું જોઈએ અને સારું સારું ખવડાવવું જોઈએ અને કંઈ ગિફ્ટ લઈ આપવી જોઈએ તો પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થશે. લગ્ન ન થયા હોય તો મોટી બેન છે, નાની બેન છે, મિત્ર છે, એવા કોઈને સાથે લઈને જાઓ, એને ખવડાવો પીવડાવો, એને ખુશ કરો, લક્ષ્મીદેવી પ્રસન્ન થશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે રાત્રે આજે રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે રાત્રે બારથી આવતીકાલે સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે નવ ને એક મિનિટથી લઈ આજે સવારે નવ ને એક મિનિટ સુધીમાં તમે જે કંઈ કાર્ય કરો છો કે ખોવાઈ ગયું, ચોરાઈ ગયું, તો તેનું શું પરિણામ આવે એ આપણે જોઈ લઈએ. યા તો તમે આજે કોઈ પણ વસ્તુનો વેપાર ધંધો ચાલુ કરો છો તેનું શું ફળ મળે જોઈ લઈએ. આજે સવારે નવ ને એક મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો, ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો. આજના દિવસે વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરી શકાય છે. પરંતુ આજના દિવસે ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે કે આજે સૌથી વધારે સરસ દિવસ છે મંત્ર જાપ કરવા માટે, સિદ્ધ કરવા માટે. તમારી પૂજાને સિદ્ધ કરવી હોય તો આજથી કરી લો. આજે પૂજા કરવાથી પૂજા સિદ્ધ થતી હોય છે. તાંત્રિક લોકો, માંત્રિક લોકો, એ લોકો આ બધી વસ્તુને સિદ્ધ કરવા માટે આજે મંત્રનો ઉપાસના આરાધના કરતા હોય છે. તો બહુ જ મહત્વ છે. તો આજના દિવસે આપણે સાત્વિકતા તરફ વધારે મહત્વ રાખવું અને એ જપ વગેરે કરો, સારી સફળતા મળી શકે છે. આજના દિવસે તમને કોઈ છેતરી શકે છે. આજે તમારી પર મેલી વિદ્યાથી કોઈ વશીકરણ કરી શકે છે, તમને વશમાં કરી શકે છે. બહારની વસ્તુની અસર એટલે કે મારણ તારણ મેલી વિધિની અસર હમણાં બહુ થતી હોય છે આ સમયગાળા દરમિયાન. એટલે તમે કંઈ ખરીદી કરો છો ધ્યાન રાખજો કે સસ્તી વસ્તુ મોંઘી ના આપી દે, અને વેચાણ કરતા હોય તો મોંઘી વસ્તુ કોઈ સસ્તીમાં ખરીદી ન કરી જાય, આ ધ્યાન રાખવા જેવી બાબત છે. બાકી બીજી બધી રીતે કાર્ય કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ સરસ છે, પરંતુ આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર ધારણ કરવાથી રિએક્શન થઈ શકે છે કે ઝેર થઈ શકે છે શરીરમાં અને માંદગી આવી શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો માનસિક અજાપો રહે, ગમે નહીં, કંટાળો આવશે. તે સિવાય કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી, એટલે ખાસ ધ્યાન રાખજો. તો આવું બધું ફળ આજે સવારે નવ ને એક મિનિટ સુધીમાં મળે તમને. પરંતુ આજે સવારે નવ ને એક મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ ને દસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો એનું શું ફળ મળે? એમાં કંઈ ખરીદી કરો છો, વેચાણ કરો છો તેનું શું ફળ મળે? કોઈ ધંધો વેપાર ચાલુ કરો છો તેનું શું ફળ મળે તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તમારી તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય આરંભ કરવું, શ્રેષ્ઠ ગણાશે. સુખ સંપત્તિમાં ખૂબ વધારો થાય છે. આજના દિવસે કરેલા કાર્યમાં સુખ સંપત્તિમાં વધારો થાય છે, એટલે વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ અને સૌથી વધારે ધંધો વેપાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે કોઈ પણ નવું વાહન ખરીદી કરવા માટે પણ સારું છે, જમીન લેવા માટે પણ સારું, ઘર લેવા માટે પણ સારું, સોનું ખરીદવા માટે પણ સારું, કપડાં ખરીદી કરવા હોય તો પણ ચાલે, પછી વાસણની ખરીદી કરવી હોય, કોઈ ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ખરીદી કરવી હોય, તે સિવાય આજે વસ્ત્રની ખરીદી કરવી હોય, કોઈ પણ મતલબ ખરીદી કરવા માટે સરસ. ઇન્ટરવ્યૂ આપવા માટે તો ઘણો શ્રેષ્ઠ દિવસ છે આજે. આજના દિવસે જે કાર્ય કરો એમાં સુખ સમૃદ્ધિમાં વધારો થતો હોય છે. એટલે આજે નવા વસ્ત્ર ધારણ કરવાનું પણ ઘણું મહત્વ છે. હા, નવા વસ્ત્ર ધારણ કરો છો તો કપડાં ભીના થઈ જાય. હા, વડીલો સાથે અમાન્યતા જળવાઈ, ન બોલવાનો શબ્દ બોલી શકાય એવું થઈ શકે, પરંતુ આજે જૂના શિક્ષકને મળવાનું થાય છે નવા વસ્ત્ર ધારણ કરો તો. આજના દિવસે એમ તો દરેક કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ રહેશે. ખરીદી કરવા માટે પણ સારું, વેચાણ કરવા માટે પણ સારું, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સારું, કોઈ પણ યાત્રા પ્રવાસ માટે જવા માટે પણ સારું રહેશે. આવું બધું જે ફળ છે આ સવારે નવ ને અગિયાર એક મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ ને દસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. મિત્રો, આ મારો વીડિયો યુટ્યુબ ઉપર જુઓ, તમે વોટ્સઅપ પર ન જુઓ તો વધારે સારું રહેશે. અને યુટ્યુબ ઉપર જ મને કોમેન્ટ્સમાં જય સોમનાથ લખીને મોકલાવો. ચમચીમાં પાણી લઈ લો. આજે ભગવાનને પૂજા કરતી વખતે કોપરાનું છીણ અને દળેલી સાકર મિક્સ કરીને ધરાવો અને પછી ઘરમાં બધાને વેચી દો. એનાથી પણ ઘરમાં શુભ લક્ષ્મી આવશે, બધાના વિચારો બોલા બદલાશે, વાણી બદલાશે, ઘણો લાભ થશે. તો ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાયામ ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.